જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભેહું ભાઈ મંડાઈ રહ્યું ને ટાઈમ થયો છે 9 જેવો, 9 વાગે આવ્યું. આજ ભાગ ભાગ બહુ કરે ભાઈ, બહુ સરત્યું નથી. અત્યારે મેં અહીંયા પૂગી ગયું આજ તો, નકર 10 વાગે જ થાંભલા સુધી હોય. આજે હે ને કાલ ધરાણ્યું બહુ પાછું. હવે ભાઈ આ પારાવમાં ને એમાં ખડ હે જ આવા કોઈ યારા ચીપટામાં હોય, આ ખાસ હવે ક્યાંય છે નહીં ખડ એવું, એ થોડીક ભાગ્યા રાખે. ને એકાદું નવું આવ્યું ને જાય સામે ઊભું, એના કારણે વધારે ભાગે થોડાક. બાકી ભાઈ આ ઝીણા મોટા છે ને સેરાઈ રાખે સવારથી સાંજ સુધી. આ મોટા બેગ હોય ને એ જ હેરાન કરે. બાકી માંડવ્યું ને માંડવ્યું જોરદાર. વરસાદ બરસાદનું કામ પૂરું થઈ ગયું છે. બે દી સુધી સારો વર્યો, ખેતરોમાં પાણી આવી જાય એવો. એ ક્યાં જવું આને? જો પુષ્પારાજ છે ભાઈ, ઝૂકેગા નહીં. મારો ને એટલે તો હાવ ઊંચું મોટું કરી નાખે, પૂરું થઈ ગયું પછી. કદાચ ગમે એવી મારી જોજો હમણાં. જો આમ ઊંચું મોટું લઈને જ ભાગે, હાથમાં જ ના આવે પછી. એ આજ નવી સ્વીટી છે. આ ચાર મોટી ભેહું હોય ને એ જ ભાગ્યા રાખે, બાકી ઓલી બધું સૈરા રાખે. વાહ ઝીણા ઝીણા બધા જો રખડે જ છે આમાં. કેમ કે આગળ ઊભવું પડે વધારે આને, નકર આ ભાગ્યા જ રાખે. જો બાકી વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ તો હવે ભાઈ કોઈ લાગતું નથી કે આવે એવું. કદાચ ને ક્યાંકથી વાયો વસૂટો થોડો ઘણો આવી જાય તો ભલે. બાકી ખડબડનું પૂરું થઈ ગયું બધું. SP number 1 Mandvi છે. આ ફાલ બાલ તો કેવો હોય. હજી રાડો ગેરું કંઈ આવ્યું નથી આમાં.
ઠીક છે, વાંધો નથી. અઠ્ઠી આવીને જારી ભાઈ ક્યાંય ખાલું નથી દેખાતું એવી છે, જોરદાર જમાવટ વાળી. અને ભાઈ આ વાયર બાંધી એટલે આ ભાઈ ખીલાહારી ખોલી છે, વાયર બાંધી હતી એટલે ભૂંડણાનું હક, કોઈ જનાવર આવે નહીં, એ કામ એક સારું છે. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ આપણે ભીહુંને ક્યાં લઈ જઈએ. આજ મેળાવે તળાવ ટપાડી દેવું છે આપણું મોટું.
અટાણ મેં ભેહું ભાઈ પાણી વહી ગયું.
તો બી કન્ટિન્યુ, કેમ કે તડકો બહુ છે ને. ટાઈમ થયો છે ભાઈ 9:30 જેવો. 9:30 વાગે ભેહું પાણીમાં ગરી ગયું. હવે પાછી નીકળીએ કે નહીં નીકળે એવું હે. લગભગ તો નીકળીએ ઘડીક, એક વાહા ટાઢા કરી લે એટલે પાછું નીકળી જાય. પછી પાછી વળી રખડીએ ઘડીક, નીકળી તો જાય હમણાં. કેમ કે નાના નાના પાડેડાની હે ને જાજી ઘડી ના રહીએ, પાણી ઊંડું થઈ ગયું અહીંયા. બાકી સીસરું પાણી હોય ને તો બધા બેઠા રહીએ. હા, ભેહુંના પગ અડે, પાડેડાના અડે નહીં. બાકી તાળીમાં આપણે સકલિયું માળાનો એક વિડીયો નાખેલો છે. કે અહીંયા ભાઈ આપણી ઓલી નવી આવી ને એ અત્યારે ખાંડી ગયા છે, એ આવતી રહી બધાને મોય તોડીને અને વાં બધા આવી ગયા અહીંયા. ને અત્યારમાં તો આવે નહીં, ઘડીકમાં 10, 10:30 વાગે આવે. ફરી એક રાઉન્ડ મારીને પાછા વૈયા જાય, 12 વાગે પાછા બેસી જાય. આ તો 9 વાગ્યામાં બેસી ગયા. કેમ કે નવી ભેં આવી હોય ને એક બે દી તો રખડે જ, સરવાનું બહુ ના હોય એને. કે નીકળી જાય, કેમ કે જો અહીંથી પડ્યા હતા એટલે ભલે પૂગી ગયા. હવે હાલે હાલે હમણાં નીકળી જવાના હે બહાર. પછી ભાઈ આજકાલ વરસાદ થયો ને એમાં કંઈક જીવાત બીવાત આવી છે, એમાં નથી બહુ બેહતા. થોડુંક પાણી ઓછું થાય ને પછી બેસીએ. પાણી તો ચોખ્ખું છે, વાંધો નથી. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે આપણે ઓલું મોટા તળાવમાં એકવાર નાખી હતી ને, ત્યાં નાખવામાં બીજો કંઈ વાંધો નહીં, પણ પાછી કાઢવામાં યાર તકલીફ પડે. ત્યાં આવી ઓલી બાજુ વહી જાય, ધરાઈ જાય, પછી આવે નહીં આ બાજુ. જોઈશ ટાઈમ રહે તો જવા દે, હું જો અહીંથી વહેલા નીકળી જાય તો. ફાઇનલી ભાઈ અડધી કલાક બે નીકળી તો ગયું.
બાકી વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો.
આ બે એક જો બાવળો હલાવે.
ત્રણ, એક આમ પાડો ને એક આ ભેં, આ ચાર પાંચ છે ને ભાઈ, એને બહુ હરખ. જો એટલે આમ બધા આગળ મીંડા સરવા. આ શિયાર છે ને, આ શિયાર પાંચ, એને જ નીકળવામાં અંદર પડવામાં તો ઘાઈ, નીકળવામાં બહુ તકલીફ પડે એને, કેમ કે એનું બહુ જરૂર ના હોય ને કંઈ અત્યારે સરવાની. પછી બપોર ઘણી સૈરા રાખીએ. બાકી સારી વર્ગી ગયા ઓલા બધા તો. થાંભલો હવે ભાઈ જેટકોનો. બાકી ખડ બળ તો સારું છે, ઠીક છે, વાંધો નથી. જ્યાં એક બાવડો હલાવે એ બે, આ બે, ત્રણ, એક આ ચાર, આ ચાર, ચાર પાંચ છે ને, એ જ થોડાક ઓયલા અઘરી આઈટમો છે ભાઈ, અઘરી વિકેટો કહેવાય આને. ઓલી આમ ભેહું ક્યાંય નીકળી જાય તો હું ત્યાં ગહીએ ને તે પછી આ બધા નીકળીએ. જો નીકળે, અઘરી વિકેટો છે ભાઈ. હવે ટાઈમ થઈ ગયો છે 10 જેવો. હવે આપણે પૂગી નહીં મોટા તળાવે, કેમ કે પુગાડી તો એ અડધી કલાક તળાવમાંથી નીકળે, તે પાછું ઓલી બાજુ સરે ને બપોર થઈ જાય. પછી બપોર એમાં નાખી દઈએ ને તો પાછી રૂંઢે નીકળવામાં તકલીફ કરાવે. તો એ પ્લાન આપણો ફેલ જાય, કાલ ઉપર રાખશું એને. બાકી જો પારા બારામાં ખડ બળ સારા હે, વાંધો નથી. હજી વરસાદ થઈ ગયો એમાં થોડું ઘણું લીલું થઈ ગયું છે. હવે જ આમ સૈરા રાખીએ અહીંયા. બધે ખડ સારું છે. વિડીયો ભાઈ અવાજ કેવો આવે કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો. બાકી બધા ખાડા બાડા હજી ભર્યા જો નીકળ્યા ઓલા. હજી આને તો જો જવું છે હજી આમ પાણીમાં ચરવા માંડો, ભેગું નહીં થાય પાછું હાઈન પડીએ તોય. જો બાકી આ કેમ મીંડાણા હું ભાઈ સારવાની મજા મોટી ના મજા આવે, ઝીણા ઝીણા હોય ને જે આવા એ ધરાઈ જાય ને સૈરાઈ રાખે, એને કંઈ પાણીથી મતલબ જ ના હોય. અને ભેહું થોડીક ભૂખ્યું રહે એટલે આપણે ઘરે નાખી, એટલે પછી અત્યારે સરવામાં કેવર આવે. બાકી વિડીયો સારો લાગ્યો એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ બધાને.